દેશમાંથી હવે ડાબેરી ઉગ્રવાદનો સફાયો નિશ્ચિત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક સમાચાર પત્રને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું, કડક કાર્યવાહીના દ્રષ્ટિકોણની સાથે ડાબેરી ઉગ્રવાદની સંપૂર્ણ ઇકોસિસ્ટમને કરવી પડશે ધ્વસ્ત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દિલ્હીમાં જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલનના સમાપન સત્રને કરશે સંબોધન. સુપ્રીમ કોર્ટના નવા ઝંડા અને વિશિષ્ટ ચિહ્નોનું કરશે અનાવરણ. રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે બેંગલુરુમાં BEML ખાતે વંદે સ્લીપર કોચનું કર્યું નિરીક્ષણ. કહ્યું, આગામી 1.5-2 મહિના સુધી ચાલશે કોચનું પરીક્ષણ. 3 મહિના પછી સેવામાં મુકાશે વંદે સ્લીપર કોચ. દેશભરમાં રાષ્ટ્રીય પોષણ માસનો આજથી પ્રારંભ. સૌના માટે પૌષ્ટિક આહારની થીમની સાથે 30 સપ્ટેમ્બર સુધી ચાલશે અભિયાન. કુપોષણને નાબૂદ કરવાનો છે મુખ્ય ઉદ્દેશ. ઉત્તરી આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશામાં બંગાળની ખાડી પર ઉદ્ભવેલા દબાણને પગલે વરસાદની સંભાવના. ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકના તટીય વિસ્તારોમાં ભારે વરસાદનું હવામાન વિભાગે આપ્યું એલર્ટ. રાજ્યમાં આજથી 6 સપ્ટેમ્બર સુધી વરસાદની હવામાન વિભાગની આગાહી. સૌરાષ્ટ્રમાં 2 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતાને પગલે અનેક વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. રાજ્યમાં વરસાદના વિરામ બાદ રાહત અને બચાવ કામગીરીમાં આવ્યો વેગ. સફાઈ અને આરોગ્યની ટીમો લાગી કામે. અસરગ્રસ્ત જિલ્લાઓમાં યુદ્ધના ધોરણે રોડનું સમારકામ શરૂ. પાક નુકસાનીના સર્વે ઉપરાંત મૃતકોને સહાય ચૂકવણી પણ શરૂ. પેરિસ પેરાઓલિમ્પિક 2024માં આજે પુરુષોની શોટપુટ F40 ફાઇનલમાં રવિ રોંગાણી રજૂ કરશે પડકાર. હાઈ જમ્પ અને તીરંદાજીમાં પણ ભારતને ચંદ્રકની આશા, જ્યારે બેડમિન્ટન, શૂટિંગ, રોઈંગ અને એથ્લેટિક્સના પણ આજે થશે મુકાબલા.